નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન જે છે એ સિરીઝની શરૂઆત કરેલ છે. અહીં મિત્રો આજના વિડીયોમાં આપણે Ptc D.El.Ed આધારિત જે પર્યાવરણ શિક્ષણ છે તો એના આપણે પ્રશ્નો છે એ આ વિડીયોમાં જોઈશું. આગળ મિત્રો ઘણા વિડીયો છે પર્યાવરણ શિક્ષણના એ અપલોડ કરેલા છે, જે જોયા ન હોય મિત્રો તમે અને ચેનલ પર નવા હોય તો પ્લે લિસ્ટમાં જઈને પર્યાવરણ શિક્ષણ વિભાગ છે ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે જોઈએ એક્યાસી નંબર છે, વિકાસાત્મક આવર્તન એટલે શું? તો વિકાસાત્મક આવર્તન એટલે શું જોઈએ તો જવાબ છે વિદ્યાર્થીઓની શારીરિક તેમજ માનસિક વયકક્ષા, શારીરિક તેમજ માનસિક શું વયકક્ષા ના વિકાસની દ્રષ્ટિએ હેતુઓની ક્રમિક રજૂઆત. તો વિદ્યાર્થીઓનો જે શારીરિક વિકાસ છે તેમજ માનસિક જે વિકાસ છે તો એને દ્રષ્ટિએ હેતુઓની જે ક્રમિક રજૂઆત છે એને આપણે વિકાસાત્મક આવર્તન કહી શકીએ. અથવા તો વય કક્ષાને અનુસાર વિદ્યાર્થી છે તો એની જે વયની કક્ષા છે, વય કક્ષા છે એની અનુસાર શીખવાના વિવિધ મુદ્દાઓનું માળખાગત, એને જે શીખવાના વિવિધ મુદ્દાઓ છે તેનું માળખાગત કોઈપણ પ્રક્રિયાના ભાગરૂપે રજૂ થતા હેતુઓના આવર્તનને વિકાસાત્મક આવર્તન કહે છે. તો આપણે વિકાસાત્મક આવર્તન વિશેની વ્યાખ્યા જોઈએ. હવે બ્યાસી નંબર છે, પર્યાવરણ વિષયના ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમમાં હેતુઓનું વિકાસાત્મક આવર્તન કેટલા સ્વરૂપે જોવા મળે છે? તો પર્યાવરણનું જે આ ધોરણ એકથી પાંચના અભ્યાસક્રમમાં હેતુઓનું જે આ આવર્તન છે તો એ કેટલા બે સ્વરૂપે છે. કેટલા સ્વરૂપે છે? બે. હવે એક છે એ એક જ ધોરણોમાં એક જ ધોરણમાં હેતુઓનું વિકાસાત્મક આવર્તન, એક જ ધોરણમાં હેતુઓનું વિકાસાત્મક આવર્તન, અને બીજું છે વિવિધ ધોરણ અનુસાર હેતુઓનું વિકાસાત્મક આવર્તન. તો બે સ્વરૂપે છે પર્યાવરણ શિક્ષણમાં, આટલું ખાસ યાદ રાખવું. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અવશ્ય કરશો મિત્રો, મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરશો. ત્યાસી નંબર છે, એક જ ધોરણમાં હેતુઓનું વિકાસાત્મક આવર્તન ઉદાહરણ આપો. એક જ ધોરણ છે તો એ જ ધોરણમાં હેતુઓનું શું વિકાસાત્મક આવર્તન ઉદાહરણ જોઈએ તો જવાબ, વિદ્યાર્થી નકશા નિર્માણની સમજ કેળવે. વિદ્યાર્થી શું તો નકશા નિર્માણની જે સમજ છે એ કેળવે. નકશામાં ડાબી જમણી અને આગળ પાછળની બાજુએ આવેલ વસ્તુઓ દોરી શકે. નકશાની જે ડાબી બાજુ છે, જમણી બાજુ છે, આગળ પાછળની બાજુએ આવેલ જે વસ્તુઓ છે એ દોરી શકે. વિદ્યાર્થીઓ પોતાના જિલ્લાના નકશા વિશે જાણે. તો એક જ ધોરણમાં વિકાસાત્મક હેતુઓનું આવર્તનમાં આપણે આ જે નકશાને લગતી બાબત છે એ આવી શકે છે.
ચોર્યાસી નંબર છે, હેતુઓનો વિકાસ કેવી રીતે થાય છે? આ જે હેતુઓ છે તો એનો વિકાસ છે તો એ કેવી રીતે થાય છે? અથવા તો પ્રશ્ન આ રીતે, હેતુઓનું વિકાસાત્મક આવર્તન કેવી રીતે થયેલું છે? તો જવાબ, બાળકોની વય કક્ષા અને ધોરણ મુજબ હેતુઓનો વિકાસ થતો જાય છે. હેતુઓનો જે વિકાસ છે તો એ બાળકની વય કક્ષા, બાળકની વય કક્ષા, ઉંમર અને ધોરણ મુજબ હેતુઓનો શું થતો જાય છે? તો વિકાસ છે એ થતો જાય છે. તથા બાળકો હેતુઓનો સરળતાથી કઠિનતા તરફ અધ્યયન કરતા જાય છે. આ જે હેતુઓનો વિકાસ છે એ કેવો છે? તો સરળ પરથી કઠિન તરફ, એટલે કે સહેલાથી ભારે તરફ અધ્યયન કરતા જાય છે. તેને ધ્યાનમાં રાખી વિવિધ ધોરણ અનુસાર હેતુઓનો વિકાસાત્મક આવર્તન થયેલ છે. તો આ રીતે શું હેતુઓનો વિકાસ થયેલો છે. મિત્રો, આપણી Yana Academy એપ્લિકેશન છે તો એ એપ્લિકેશનમાં ટેટ વન જે કોર્સ છે જે પ્રશ્નોત્તરી આધારિત છે, તો ત્યાં આગળ તમે પ્રશ્નોત્તરી આધારિત જે કોર્સ છે એ ખરીદીને મંથલી ફક્ત નવ્વાણું રૂપિયા ખર્ચ કરીને તમે મંથલી શીખી શકો છો. જેમાં પીડીએફ નોટ્સ જે એપ્લિકેશનમાં વાંચન કરી શકો છો, એ સિવાય વિડીયોઝ છે. આપણે પંચ્યાસી નંબર જોઈએ, વ્યવસાયિક સજ્જતા ક્યારે વધે છે? વ્યવસાયિક જે સજ્જતા છે તે ક્યારે વધે છે? તો જવાબ, હેતુઓની સ્પષ્ટ સમજથી વ્યવસાયિક સજ્જતા વધે છે. હેતુઓની જો સ્પષ્ટ સમજ છે તો એનાથી વ્યવસાયિક સજ્જતા છે એ વધે છે, જેને પરિણામે વર્ગ વ્યવહાર સંબંધી કૌશલ્ય વિકસાવવામાં મદદ મળવાની સાથે સાથે વિદ્યાર્થી નિષ્ઠા કેળવીને શિક્ષક પોતાનું કાર્ય ઉત્કૃષ્ટતાથી કરી શકે છે. તો શિક્ષક છે તો એ શિક્ષકની વ્યવસાયિક સજ્જતા ક્યારે વધે છે? તો હેતુઓની સ્પષ્ટ સમજથી. કેવી? તો હેતુઓની સ્પષ્ટ સમજથી વ્યવસાયિક સજ્જતા વધે છે, જેને પરિણામે વર્ગ વ્યવહાર સંબંધી જે કૌશલ્ય છે તે વિકસાવવામાં મદદ મળવાની સાથે સાથે વિદ્યાર્થી નિષ્ઠા કેળવી શકાય છે. છ્યાસી નંબર છે, આપત્તિનો અર્થ. આપત્તિનો અર્થ, તો જવાબ, આપત્તિ એટલે એકાએક બિનઆયોજિત સામાન્ય વ્યવહારને અડચણરૂપ બને તેવી કોઈ કુદરતી અથવા માનવસર્જિત ઘટના, કોઈ કુદરતી અથવા માનવસર્જિત ઘટના કે જેમાં જોખમ હોય અને સંવેદનશીલતા હોય. તો આ આપત્તિનો અર્થ આપણે જોયો. સિત્યાસી નંબર છે, જીએસડીએમના મતે આપત્તિ. જીએસડીએમના મતે આપત્તિ, તો જવાબ, જીએસડીએમના મતે આપત્તિ કે આફત એવું બનાવ એવું બનાવ કે ઘટના છે કે જે અસરગ્રસ્ત વિસ્તાર. તો જીએસડીએમના મતે આપત્તિ કે આફત છે એક એવી ઘટ બનાવ કે ઘટના છે કે જે અસરગ્રસ્ત ગ્રસ્ત વિસ્તાર કે લોકોનું જીવન અવ્યવસ્થિત કરે છે. લોકોનું જીવન કેવું કરે છે? તો અવ્યવસ્થિત કરે છે અને જાનમાલને નુકસાન કરતા બને છે. અને જાનમાલને શું કરતા બને છે? તો નુકસાન કરતા બને છે.
અઠ્યાસી નંબર છે. હવે મિત્રો આપણે જો આ જીએસડીએમ છે તો એને લગતા આપણે વધારાના પ્રશ્નો જોઈશું. તો આ જીએસડીએમ છે તો એના વિશે આપણે થોડીક વધારાની માહિતી છે તો એ જોઈએ, જેથી કરીને જો જીએસડીએમને લગતી કોઈ માહિતી પૂછાય તો આપણે એ પ્રશ્નો સોલ્વ કરવામાં મદદરૂપ બની રહે. તો અઠ્યાસી નંબર છે, જીએસડીએમનું પૂરું નામ જણાવો. તો જવાબ થશે ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ. તો જીએસડીએમનું ફૂલ ફોર્મ શું છે? તો ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ. તો નેવ્યાસી છે, ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણ. તો જીએસડીએમએ ક્યારે સ્થપાયું હતું? તો જવાબ Gujarat State Disaster Management Bill March બે હજાર ત્રણમાં પસાર થયું. બિલ છે માર્ચ બે હજાર ત્રણમાં પસાર થયું અને મે બે હજાર મે તેર મે બે હજાર ત્રણમાં અમલમાં આવ્યું. નેવું નંબર છે, જીએસડીએમએ કઈ આપત્તિ પછી રચાયું હતું? જે આ જીએસડીએમએ છે એ કઈ આપત્તિ પછી રચાયું હતું? છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના ભુજ ભૂકંપ પછી, જે ભુજ ભૂકંપ આવ્યો એના પછી શું રચાયું હતું. એક એકાણું નંબર છે, ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણનું જે મુખ્ય કાર્યાલય તો ગાંધીનગરમાં છે. ક્યાં છે મિત્રો? તો ગાંધીનગરમાં આવેલું છે. આગળ જોઈએ, બાણું નંબર છે, જીએસડીએમએના અધ્યક્ષ કોણ છે? તો જવાબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી. જીએસડીએમ જીએસડીએમએના અધ્યક્ષ છે તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે. ત્રાણું નંબર છે, ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ કયા વર્ષે પસાર થયો હતો? તો બે હજાર ત્રણમાં. કયા? તો બે હજાર ત્રણમાં જે આ ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ છે એ પસાર થયો હતો. ચોરાણું નંબર છે, આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ બે હજાર પાંચ કઈ સરકાર હેઠળ લાગુ પડ્યું હતું? તો જવાબ ભારત સરકાર એટલે કે કેન્દ્ર સરકાર. પંચાણું નંબર છે, જીએસડીએમએના મુખ્ય હેતુઓમાં કયું સમાવેશ પામે છે? તો જવાબ આપત્તિ બાદ સહાય, આપત્તિ માટે તૈયારી, આપત્તિ જોખમ ઘટાડો. તો આ બધો જે હેતુઓ છે એ સમાવેશ પામે છે. છન્નું નંબર છે, સ્કૂલ સેફ્ટી પ્રોગ્રામ કયો છે? તો સ્કૂલ સેફ્ટી પ્રોગ્રામ કઈ સંસ્થા દ્વારા શરૂ કરાયો હતો? જે સ્કૂલ સેફ્ટી પ્રોગ્રામ છે એ કઈ સંસ્થા દ્વારા શરૂ કરાયો હતો? તો જવાબ થશે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણ એટલે કે જીએસડીએમએ દ્વારા શું તો સ્કૂલ સેફ્ટી પ્રોગ્રામ એ શરૂ કરાયો હતો.
સત્તાણું નંબર જોઈશું તો રાજ્ય આપત્તિ નિયંત્રણ કેન્દ્ર એટલે કે એસસીઓસીએસ શું કાર્ય કરે છે? જે રાજ્ય આપત્તિ નિયંત્રણ કેન્દ્ર છે તો એનું કાર્ય તો જવાબ ચોવીસ ગુણ્યા સાત એટલે કે ચોવીસ કલાક આપત્તિની દેખરેખ અને સંકલન કરે છે. ચોવીસ કલાક શું કરે છે? તો આપત્તિની દેખરેખ કરે છે. તો અઠ્ઠાણું, જિલ્લાની સ્તરે આપત્તિ વ્યવસ્થાપન કોણ સંભાળે છે? તો જિલ્લા સ્તરે છે તો આપત્તિ વ્યવસ્થાપન કોણ સંભાળે છે? તો જવાબ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તા એટલે કે ડીડીએમએ, જેના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર છે, એ સંભાળે છે જિલ્લા સ્તરે. નવ્વાણું છે, જીએસડીએમએના સૂત્ર શું છે? તો જવાબ સુરક્ષિત ગુજરાત તરફ, ટુવર્ડ્સ અ સેફર ગુજરાત. સો નંબર છે, વાવાઝોડાની અગાઉથી ચેતવણી આપવા કઈ પ્રણાલી કાર્ય કરે છે? વાવાઝોડાની જે અગાઉથી ચેતવણી આપવા માટેની જે કાર્ય પ્રણાલી છે તો એ છે જવાબ E W D S, early warning dissemination system. એકસો એક નંબર, જીએસડીએમએની સ્થાપના પછી ગુજરાતને કયું ઉપનામ મળ્યું? તો જવાબ આપત્તિ વ્યવસ્થાપનમાં આગેવાન રાજ્ય. એકસો બે, જીએસડીએમએ કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે કામ કરે છે? તો જવાબ યુએનડીપી, વર્લ્ડ બેંક અને અન્ય એનજીઓ સાથે આ જે છે સંસ્થા એ કાર્ય કરે છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ મળી રહે. તેમજ મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો અને જે Ptc D.El.Ed આધારિત જે બીજા વિષય વાઇઝ વિડીયો છે તો એ જોવા માટે આપણી પ્લે લિસ્ટ જે વિષય વાઇઝ છે તો એ પ્લે લિસ્ટમાં જઈને પણ તમે વિડીયોઝ છે વધારે એ જ ત્યાંથી જોઈ શકો છો. અને આપણી Yana Academy application છે તો એ એપ્લિકેશનમાં પણ ટેટ વનનો પ્રશ્નોત્તરી આધારિત જે કોર્સ છે તો એ પ્રશ્નોત્તરી આધારિત કોર્સ ખરીદીને તમે પોતાની પ્રેક્ટિસ ટેટ વનની તૈયારી માટે કરી શકો છો. જેમાં નોટ્સ છે જે Ptc D.El.Ed આધારિત નોટ્સ પણ છે, એ સિવાય તેમાં વધારાના જે વિડીયોઝ મટીરિયલ છે એ પણ ત્યાંથી તમને મળી રહેશે.